મહત્વના સમાચાર પર નજર કરીશું. કચ્છના ગાંધીધામમાં પડાણા નજીક એક કંપનીમાં બ્લાસ્ટ થયો. રુદ્રાક્ષ કંપનીમાં બોઇલરના બ્લાસ્ટથી બે વ્યક્તિના મૃત્યુ નિપજ્યા છે. કંપનીમાં વેલ્ડિંગ કરતી વખતે આ બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું. બે શ્રમિકોના બ્લાસ્ટમાં મૃત્યુ નિપજ્યા છે. પડાણા નજીકની આ કંપની કે જ્યાં બ્લાસ્ટની ઘટના ઘટી છે, કચ્છના ગાંધીધામ કે જ્યાંની આ કંપની રુદ્રાક્ષ કંપનીમાં બોઇલરમાં બ્લાસ્ટથી બેના મૃત્યુ નિપજ્યા. ત્યારે કંપનીમાં વેલ્ડિંગ કરતી વખતે બ્લાસ્ટ થયો, બે શ્રમિકોના બ્લાસ્ટમાં મૃત્યુ નિપજ્યા. અને હવે વાત વરસાદી વાતાવરણની. રાજ્યભરમાં હજુ પણ વરસાદી વાતાવરણ જોવા મળવાનું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે. ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાશે. જો કે સંભવિત શક્તિ વાવાઝોડાને લઈ દીવમાં દરિયાની સામાન્ય સ્થિતિ જોવા મળી છે. વણાકબારા, ઘોઘલા અને નવા બંદર, રાજપરા બંદરની સ્થિતિ સામાન્ય જોવા મળી છે. જો કે સાવચેતીના ભાગરૂપે જિલ્લા વહીવટીતંત્રએ દીવ અને ઉના તાલુકાના માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. માછીમારી કરવા ગયેલી બોટ દરિયા કિનારે પરત બોલાવવામાં આવી છે. ત્યારે દીવમાં દરિયાની આ રીત શક્યતા સામાન્ય સ્થિતિ જોવા મળી છે. જો કે સાવચેતીના ભાગરૂપે વહીવટી તંત્ર કે જેમના દ્વારા સૂચના આપવામાં આવી છે, ઉના તાલુકાના માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી, કારણ કે શક્તિ વાવાઝોડું જેની સંભવિત અસર આ તમામ જગ્યા પર વર્તાઈ શકે છે. બોટ દરિયા કિનારે પરત બોલાવવામાં આવી છે. લોકોને સાવચેતીના ભાગરૂપે પરત બોલાવી લેવામાં આવ્યા છે. ત્યારે ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાશે. જો કે સંભવિત શક્તિ વાવાઝોડાને લઈને દીવમાં દરિયાની સામાન્ય સ્થિતિ જોવા મળી છે.
તંત્ર દ્વારા તમામ આપણા જે સાયક્લોન સેન્ટર છે એને સુસજ્જ કરવામાં આવે છે. સબ ડિવિઝનના તમામ અધિકારીઓને આ બાબતથી વાકેફ કરવામાં આવ્યા છે. આંગણવાડી સ્ટાફ, પંચાયત સ્ટાફ, મહેસૂલી સ્ટાફ, તબીબી સ્ટાફ, શૈક્ષણિક સ્ટાફ, આ તમામના આ બાબતેથી સુમાહિતગાર કરવામાં આવ્યા છે.
સાહેબ, માછીમારોને દરિયો ખેડવા માટે
માછીમારોને દરિયો ખેડવા માટેની અત્યારે મનાઈ ફરવામાં આવી છે.
હવે કોઈ આપણી એનડીઆરએફની ટીમ કે કોઈ બોલાવવામાં આવી છે?
નહીં, જરૂર પડશે તો અમારી પૂરતી તૈયારી છે જ આ બાબતે.
અને શક્તિ વાવાઝોડાના સંભવિત ખતરાથી પોરબંદરનું વહીવટી તંત્ર સતર્ક થયું છે. વાવાઝોડો પોરબંદરથી હાલ ચારસો વીસ કિલોમીટર જેટલું દૂર છે. દરિયા કિનારા આસપાસના ગામડાઓમાં પણ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. તંત્રની તમામ તૈયારીઓ ત્યાં જિલ્લાના બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ પણ આપી દેવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ. માછીમારી કરવા ગયેલા માછીમારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે. ત્યારે શક્તિ વાવાઝોડું કે જેની સંભવિત અસર તમામ વિસ્તારોમાં પોરબંદર પર પણ વધારે વર્તાઈ શકે.
અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડાની અસર છે તે દેખાઈ રહી છે. ત્યારે વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરનો દરિયો છે તે પણ ગાંડો તૂર બન્યો છે. આગામી બે દિવસ પોરબંદરના સમુદ્રમાં કરંટ રહેવાની પણ સંભાવના દેખાઈ રહી છે. ત્યારે પોરબંદરના દરિયાઈ પટ્ટીના ગામો છે તેને પણ સાવચેત કરી દેવામાં આવ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવાની વહીવટી તંત્ર દ્વારા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે પોરબંદરનો જે બંદર છે તેના ઉપર ત્રણ નંબરનું સિગ્નલ છે તે મારી દેવામાં આવ્યું છે. Jay Thanki, VTV news, Porbandar.
તો અરબી સમુદ્રમાંથી આફતના જે એંધાણ આવી રહ્યા છે તેની સતર્કતાના ભાગરૂપે તમામ જગ્યા એ દ્વારકા અથવા દરિયા કાંઠાના જેટલા વિસ્તારો છે એ તમામ જગ્યા પર તંત્ર સતર્કતાના મોડ પર છે.
અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડું છે તે સક્રિય થયું છે. ત્યારે વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં પણ અરબી સમુદ્રમાં જે વાવાઝોડું છે તે પોરબંદરથી ચારસો ને વીસ કિલોમીટર દૂર છે. વાવાઝોડાની અસરના પગલે પોરબંદરનું વહીવટી તંત્ર છે તે પણ એલર્ટ મોડમાં જોવા મળ્યું છે. પોરબંદરના માછીમારોને પણ તંત્ર દ્વારા જે ફિશિંગ ન કરવાની પણ સૂચના આપેલી છે. ત્યારે પોરબંદરના જે માછીમારો છે તે બંદર ખાતે પરત ફરી રહ્યા છે. હાલ પોરબંદરના જે દરિયાઈ પટ્ટીના જે ગામો છે તેમને તેમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે અને પોરબંદરનું જીએમબી જે બંદર છે તેમાં પણ ત્રણ નંબરનું સિગ્નલ છે તે મારી દેવામાં આવ્યું છે. Jay Thanki, VTV news, Porbandar.
અને ગુજરાતના દરિયામાં વાવાઝોડાની અસર વર્તાઈ છે. દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળ્યો. દરિયામાં મોટા મોજા પણ ઉછળ્યા છે. હાલ વાવાઝોડું દ્વારકાના કિનારેથી દરિયા કિનારેથી બસો ચાલીસ કિલોમીટર જેટલું દૂર છે. બાર કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી આ શક્તિ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. ગાંધીનગર ફિશરીઝ ડિપાર્ટમેન્ટે માછીમારો માટે સૂચના જાહેર કરી દીધી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સંભવિત વાવાઝોડાના પગલે દ્વારકાનું તંત્ર પણ સાવચેત છે.
દ્વારકાથી અંદાજિત ચારસો વીસ કિલોમીટર જેટલા અંતરે છે. નલિયાથી પણ ચારસો વીસ કિલોમીટર જેટલા અંતરે છે. મતલબ ગઈકાલે અને આજની પરિસ્થિતિ જોઈએ તો આ શક્તિ ચક્રવાત છે એ હાલ દ્વારકાથી દૂર અરબ સાગરમાં જઈ રહ્યું છે. ગઈકાલ અને આજનો તફાવત જોઈએ તો સાઠ કિલોમીટર જેટલું દૂર જતું રહ્યું છે. પરંતુ હવામાન વિભાગના બુલેટિન અનુસાર આ ચક્રવાત છે એ અરબ સાગરમાં પશ્ચિમ મધ્ય તરફ જઈ અને પાંચમી તારીખે પશ્ચિમ મધ્ય તરફ પહોંચશે અને છઠ્ઠી તારીખે એ એક ફરીથી આ તરફ વળવાની શક્યતા છે, ઉત્તર પૂર્વ દિશા તરફ વળવાની શક્યતા છે અને એ વળશે ત્યારે એમનું જે ગતિ અને જે જોર હશે એ ક્રમશઃ ઘટતું જશે એવું હવામાન ખાતાનું બુલેટિન છે.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદ સાથે પવનની જ્યારે આગાહી કરવામાં આવી છે, ત્યારે દ્વારકામાં જે અરબ સાગર છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. આ ગોમતી નદી કાંઠેના દ્રશ્યો છે કે જ્યાં અરબ સાગર અને ગોમતી નદીનો જ્યાં સંગમ થાય છે ત્યાં લગભગ વીસ થી પચીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને અહીં દ્વારકા નગરપાલિકા દ્વારા તકેદારીના ભાગરૂપે ફાયર વિભાગની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. સાથે જ દ્વારકા પોલીસ દ્વારા પણ અહીં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે દ્વારકામાં વેકેશનનો સમય ચાલી રહ્યો છે ત્યારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવેલા છે. આપ અહીં દ્રશ્યો જોઈ શકો છો કે અહીં કેટલાય શ્રદ્ધાળુઓ આ જે પરિસ્થિતિ છે એનો લુત્ફ ઉઠાવતા ક્યાંક ને ક્યાંક નજરે પડી રહ્યા છે. જ્યારે એક આફત છે એને ક્યાંક ને ક્યાંક એ અવસરના ભાગરૂપે જોઈ રહ્યા છે, ત્યારે આવી પરિસ્થિતિમાં ગોમતી નદીમાં સ્નાન કરવું એ ક્યાંક ને ક્યાંક જોખમી હોઈ શકે છે. તો ગુજરાતમાં ભારે પવન અને વરસાદની આગાહીના પગલે ગોમતી નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે તે જોઈ શકાય છે. Ashok Manek, V T V news, Dwarka.
વાવાઝોડાની અસર દેખાઈ રહી છે. નીચાણવાળા વિસ્તારો સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ. નીચાણવાળા જેટલા વિસ્તારો છે ત્યાં સતર્ક રહેવા સૂચના આપી દેવામાં આવી છે અને દરિયામાં પણ કરંટ જોવા મળ્યો.
ગુજરાત તરફ સંભવિત ચક્રવાત શક્તિના એંધાણ દરિયાના મોજાઓમાં જોઈ શકાય છે. ખાસ કરી અને આ દ્વારકાનો દરિયો કે જે હાલ કરંટ જોવા મળી રહ્યો છે, જે શક્તિ નામનું જે વાવાઝોડું છે તે આજની પરિસ્થિતિ પ્રમાણે ભારતીય હવામાન વિભાગ દ્વારા જે જણાવાયું છે કે દ્વારકાથી ચારસો સાહીઠ કિમીના અંતરે છે અને તે ઓમાન તરફ જઈ રહ્યું છે. માટે ગુજરાત વાસીઓને ગભરાવાની જરૂર નથી, પણ છ તારીખે તે જ શક્તિ વાવાઝોડું છે તે યુટર્ન લઈ અને ગુજરાત તરફ ફંટાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મોસમ વિભાગના જણાવ્યા અનુસાર તંત્રએ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સ્પષ્ટ સૂચના અપાઈ ચૂકી છે. ત્યારે જોવું એ રહ્યું કે છ તારીખ પછી શક્તિ ચક્રવાત છે તેની સ્થિતિ શું રહેશે. Ashok Manek, V T V news, Dwarka.
અને હવે વાત કરીશું લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા કરતા કેટલાક રાક્ષસો વિશે. સુરતમાંથી ફરી એકવાર નકલી ઘીનો જથ્થો ઝડપાયો છે. એસઓજીએ નવ હજાર નવસો ઓગણીસ કિલો નકલી ઘી ઝડપી પાડ્યું. સડસઠ લાખની કિંમતનો નકલી ઘીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. તો ડુપ્લિકેટ ઘી બનાવતા ઉપયોગમાં લેવામાં આવતી ત્રેપન પોઈન્ટ પંચાવન લાખની મશીનરીઝ પણ જપ્ત કરવામાં આવી. પોલીસે એક કરોડ વીસ લાખ છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. જયેશ મેસુરિયા, અંકિત પાંચીવાલા, સુમિત મેસુરિયા કે જેઓ પોલીસ પકડમાં આવ્યા છે. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે.
સુરતમાં ધામધૂમપૂર્વક ચંદી પડવાની સુરતીઓ ઉજવણી કરતા હોય છે અને એક હજાર ટનથી વધુ સુરતીઓ જે છે તે ઘારી આરોગી લેતા હોય છે. ત્યારે જે રીતે આ ઘારી બનાવવામાં આવે છે તેને લઈને ક્યાંક તેમાં કોઈ ભેળસેળ તો નથી થઈ રહી ને તેને લઈને હવે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગનું તંત્ર એલર્ટ થયું છે અને સુરતમાં જુદા જુદા વિસ્તારમાં આવેલા ઘારી વિક્રેતાઓને ત્યાં અત્યારે દરોડા પાડી રહ્યા છે. જે રીતે અત્યારે કામગીરી જોવા મળી રહી છે કે આ ઘારીના સેમ્પલો જે છે તે અત્યારે લેવામાં આવી રહ્યા છે. સુરતમાં પંદરથી વધુ ઘારીના સેમ્પલો અત્યારે જે છે તે મહાનગરપાલિકાની ટીમ દ્વારા લેવામાં આવી રહ્યા છે. જુદી જુદી દુકાનોમાંથી આ પ્રકારે સેમ્પલો જે છે તે લેવામાં આવી રહ્યા છે અને તેને આ પ્રકારે સીલ કરીને તેને લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવશે. ચાર દિવસ બાદ ઘારી માટે જે સુરતીઓ આરોગતા હોય છે તેને ચંદી પડવાની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હોય છે. ત્યારે આ પ્રકારે જે માવામાંથી બનતી આ મીઠાઈ છે ચંદી એ પડવાને લઈને ઘારીની, તો તેમાં કોઈ પ્રકારની ભેળસેળ ના થાય અને લોકોના આરોગ્ય સાથે ચેડા ના થાય તે માટે ક્યાંક અત્યારે મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને તમામ સુરતમાં પંદરથી વધુ જુદા જુદા વિસ્તારોમાં આવેલી તમામ ઝોન વિસ્તારોમાં આવેલી પંદરથી વધુ મીઠાઈ વિક્રેતાઓની દુકાનને ત્યાં રેડ કરીને અત્યારે જે છે તે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને આ રીતે તેઓને તમામ સેમ્પલો સીલ કરીને તેનો લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવી રહ્યા છે. જે રીતે અત્યારે આ કામગીરી ચાલી રહી છે ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી પણ આપણી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. સાહેબ, આપનું નામ?
હું D D Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા.
સાહેબ, અત્યારે કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે, શા માટે?
આગામી ચંડી પડવાના તહેવાર નિમિત્તે ડેપ્યુટી આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબશ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબશ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી મીઠાઈઓની દુકાનમાં જ્યાં ઘરે બનાવીને બનાવવામાં આવે છે તથા વેચાણ કરવામાં આવે છે તે મીઠાઈની દુકાન દુકાનોને આજરોજ તપાસ કરવા તપાસ કરી સદર સંસ્થાઓમાંથી ઘારીના નમૂનાઓ લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. સદર નમૂનાઓ લઈ પૃથ્થકરણાર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા પ્રત્યે મોકલી આપવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કોઈ સેમ્પલમાં કોઈ ક્ષતિ જણાય તો કઈ રીતની કાર્યવાહી શું હોય છે?
કોઈ પણ સેમ્પલમાં ક્ષતિ જણાય તો ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આનો રિપોર્ટ કેટલા સમય સુધીમાં આવી શકે છે કે ઝડપથી આવવા માટેની કઈ રીતે તૈયારી?
તહેવાર ટાઈમે એક બે દિવસમાં જલ્દી મેળવી લેવાની પ્રાયોરિટી આપવામાં આવશે.
સાહેબ, કેટલું મહત્વનું કહેવાય કે સુરતમાં જે રીતે ઘારી બની રહી છે સૌથી વધુ આરોગાતી હોય છે, તો કેટલું જરૂરી?
હા, ખૂબ જ જરૂરી છે આ ચકાસણી તથા કાળજી રાખવી એ માટેની.
બિલકુલ, એટલે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ અત્યારે જોઈ શકાય છે સુરતના જુદા જુદા મીઠાઈ વિક્રેતાઓ જ્યાં મીઠાઈ બનાવવામાં આવી રહી છે એ તમામ મીઠાઈને ત્યાં સેમ્પલ લેવામાં આવી રહી છે, તપાસ કરવામાં આવી રહી છે. આ મીઠાઈ આ પ્રકારે માવામાંથી બની રહી છે તો માવો પણ યોગ્ય ગુણવત્તાનો છે કે નહીં તે તમામ બાબતની ચકાસણી જે છે તે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારીઓ અત્યારે હાલ અહીં કરી રહ્યા છે. માવામાંથી બનતી આ જે મીઠાઈ છે તો તેની ગુણવત્તા કેવા પ્રકારની છે તે તમામ બાબતે અત્યારે ચેકિંગ જે છે તે તપાસ જે છે તે મહાનગરપાલિકાના આ અધિકારીઓ અત્યારે અહીં કરી રહ્યા છે. સુરતના જુદા જુદા વિસ્તારોમાં આવેલા જે મીઠાઈ વિક્રેતાઓ છે ત્યાં પંદરથી વધુ મીઠાઈ વિક્રેતાઓને ત્યાં અને તેઓના ગોડાઉનને ત્યાં એક સાથે અત્યારે દરોડા પાડવામાં આવ્યા છે અને આગામી ચંડી પડવાના તહેવારને લઈને અત્યારથી જ તૈયારી કરી દેવામાં આવી છે કે જેથી આરોગ્ય વિભાગ કે અને કોઈ પણ વ્યક્તિના આરોગ્ય સાથે કોઈ પ્રકારના ચેડા ન થઈ શકે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
અને સુરતમાં ચંદી પડવાના તહેવાર પહેલા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. શહેરના તમામ ઝોનમાં પંદરથી વધારે મીઠાઈની દુકાનોમાં તપાસ કરી. આરોગ્ય અધિકારીઓએ દુકાનમાંથી ઘારી અને માવાના સેમ્પલ લીધા. ભાગળ, અડાજણ સહિતના વિસ્તારોમાં તપાસ કરવામાં આવી. ચાર દિવસ પછી સુરતમાં મહત્વના ચંદી પડવાના તહેવારની ઉજવણી થશે, ત્યારે ચંદી પડવા નિમિત્તે એક હજાર ટનથી વધારે ઘારીનું વેચાણ થશે. લોકોના આરોગ્યને ધ્યાને રાખી આરોગ્ય વિભાગે આ કાર્યવાહી હાથ ધરી.
આગામી ચંડી પડવાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબશ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબશ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી મીઠાઈઓની દુકાનમાં જ્યાં ઘરે બનાવીને બનાવવામાં આવે છે તથા વેચાણ કરવામાં આવે છે તે મીઠાઈની દુકાન દુકાનોને આજરોજ તપાસ કરવા તપાસ કરી સદર સંસ્થાઓમાંથી ઘારીના નમૂનાઓ લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. સદર નમૂનાઓ લઈ પૃથ્થકરણાર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા પ્રત્યે મોકલી આપવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અને સુરતમાં તંત્રના પાપે એક યુવકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ખરાબ રસ્તાના કારણે બાવીસ વર્ષીય પ્રતીક નામના યુવકનું મૃત્યુ નીપજ્યું. જીયાઉબુડિયા રોડ પર ખાડામાં બાઇક પડી જવાના કારણે યુવકનો અકસ્માત સર્જાયો. અંબાજીથી દર્શન કરી પરત ફરી રહેલા મિત્રોને અકસ્માત નડ્યો. વરસાદે વિરામ લીધા પછી પણ તંત્રએ રસ્તા રિપેર કરવાની તસદી નથી લીધી. ફરી એકવાર એક વ્યક્તિનો જીવ ગયો છે. બાવીસ વર્ષીય એક યુવક કે જેણે તંત્રની બેદરકારીના કારણે જીવ ગુમાવવાનો વખત આવ્યો છે. રાજ્યભરમાં આ પ્રકારની ઘટનાઓ અનેક સાંભળીએ છીએ, તેમ છતાંય તંત્ર સુધરવાનું નામ ન લે એ પ્રકારનો ફરી એકવાર કિસ્સો સામે આવ્યો છે. બાવીસ વર્ષીય યુવકનું સુરતમાં મૃત્યુ નીપજ્યું છે. અંબાજી દર્શન કરી તેઓ પરત ફરી રહ્યા હતા અને એ સમયે એ તમામ મિત્રોને અકસ્માત નડ્યો. વરસાદે વિરામ લઈ લીધો છે, તેમ છતાંય તંત્ર દ્વારા રસ્તા પર જઈ અને રસ્તા ચેક કરવાની કોઈ પણ તસદી નથી લેવામાં આવી. રાજ્યમાં જુદા જુદા સમાજ દ્વારા પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે હવે સાબરકાંઠામાં બધા સમાજના લોકોએ ભેગા થઈ પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગ કરી છે. માતા પિતાની મંજૂરી સાથે લગ્ન થાય તે માટે કાયદો ઘડવાની માંગ કરવામાં આવી છે. આ માટે હિંમતનગરમાં લોકો દ્વારા ટાવર ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢવામાં આવી. કલેક્ટરને આવેદનપત્ર આપી માતા પિતાની મંજૂરી સાથે લગ્ન, સાક્ષીઓની ઉંમર પણ ચાલીસ વર્ષથી ઉપર, યુવતીના વિસ્તારમાં જ સાક્ષી અને યુવતીના ગામમાં જ રજીસ્ટ્રેશન થાય તે સહિતની માંગ કરવામાં આવી છે. લોકોએ ભાગેડુ લગ્ન પ્રથા બંધ કરાવવા માટે સરકારની સામે વિરોધ નોંધાવ્યો હતો.
માતા પિતાની સંમતિથી સંમતિથી જ પ્રેમ લગ્ન કરે. જે તે ગામમાં, જે તે શહેરમાં જ પ્રેમ લગ્ન, જે લગ્ન કરીને આવે એની નોંધણી જે તે ગામ અથવા શહેરમાં જ કરવી જોઈએ અને જેની સાક્ષીમાં સહી થાય એ મોટા ઉંમરવાળા વ્યક્તિની સહી હોવી ફરજિયાત કરો અને પ્રેમ લગ્ન ઉપર સખ્ત વિરોધ અને કાયદાના સખ્ત કાયદાનું નિર્માણ કરો.
આ રેલી જે છોકરીઓ ભાગીને પ્રેમ લગ્ન કરે છે અને બીજું કે જે અધર જ્ઞાતિમાં પોતાની જ્ઞાતિ સિવાય બીજે જગ્યાએ લગ્ન કરી અને જે છોકરીઓ ભાગી જાય છે તેના માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજું કે ગવર્મેન્ટમાં કાયદામાં જે જગ્યાએ લગ્ન થાય અને છોકરીનું મૂળ વતન જે ગામની હોય એ ગામમાં જ એની લગ્ન નોંધણી થાય એ તે બાબતે અમે આવેદનપત્ર આપેલું છે.
આજની જે ભાઈ બહેનોની જે રેલી નીકળી છે તેમાં અઢારે અઢાર સમાજો જોડાયેલા છે અને ભાગેડુ લગ્નના વિરોધમાં અમે આ રેલી કાઢી છે. જે દીકરીઓ ભાગી અને લગ્ન કરે છે એ પોતાની દીકરીની પંચાયતમાં જ લગ્ન થાય અને મા બાપની સહીથી જ થાય અને જે સાક્ષીઓ હોય એ પણ ચાલીસ વર્ષથી ઉપરના હોવા જોઈએ અને પોતાના જ વિસ્તારના હોવા જોઈએ એવી અમારી માગ છે. કારણ કે પોતાના સમાજના દીકરાઓ બાકી રહી જાય છે અને દીકરીઓ બીજા સમાજમાં લગ્ન કરે છે. જો મા બાપને સૌથી પહેલા જાણ કરવામાં આવશે તો આ અમે રોકી શકીશું.
સમાચારો પર નજર કરીશું. ગાંધીનગરના અડાલજમાં વ્યાજખોરીનો વિષચક્રમાં એક પરિવાર ફસાયો. વ્યાજે લીધેલા પૈસા કરતા ડબલ પૈસા આપી દીધા હોવા છતાં વ્યાજખોરીનો ત્રાસ આપી રહ્યા છે વ્યાજખોરો. પઠાણી ઉઘરાણી કરતા વ્યાજખોરોએ સિનિયર સિટીઝન પર હુમલો કર્યો. છરી સહિતના હથિયાર સાથે વ્યાજની ઉઘરાણી કરવા માટે આ વ્યાજખોરો ગયા હતા. ભોગ બનનારના દીકરાએ દસ ટકાના વ્યાજે વીસ લાખ રૂપિયા વ્યાજે આપ્યા હતા. ચાલીસ લાખ રૂપિયા પરત ચૂકવ્યા પછી વ્યાજખોરી કરી અને પઠાણી ઉઘરાણી કરી રહ્યા છે. મિત્રની મદદ કરવા માટે દીકરાએ લીધેલા પૈસાના કારણે વ્યાજખોરીના ચક્રમાં યુવક ફસાયો. વ્યાજખોરના ત્રાસથી ભોગ બનનાર પરિવારમાં ભયનો માહોલ છે, તો વ્યાજખોરો પરિવારને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી રહ્યા છે. પોલીસ ફરિયાદ નોંધાઈ તેમ છતાંય કોઈ કાર્યવાહી ન થતી હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવાઈ રહ્યો છે. વિશાલ દેસાઈ, આનંદ દેસાઈ, ચેતન દેસાઈ નામના વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવી છે. જગદીશ વિશ્વકર્માના શપથ સમારોહમાં રાજ્ય સરકારના મંત્રી જ ગાયબ. પંચાયત મંત્રી બચુ ખાબડ કાર્યક્રમમાં ગેરહાજર. નવા પ્રદેશ પ્રમુખના કાર્યક્રમમાં તેઓ ન દેખાયા. બચુ ખાબડના દીકરાઓની મનરેગા કૌભાંડમાં સંડોવણી ખુલી છે, ત્યારે દીકરાઓનું કૌભાંડ બહાર આવતા જ બચુ ખાબડની કાર્યક્રમોમાંથી બાદબાકી થઈ રહી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, કૌભાંડ પછી બચુ ખાબડ ઘણા બધા કાર્યક્રમોમાં નથી દેખાયા, બાદબાકી તેમની થઈ, વધુ એક કાર્યક્રમમાં તેઓ ન દેખાયા.
જી દાદા, જે રીતની વાત કરવામાં આવે તો આજે ગુજરાત કમલમ ખાતે નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની પદ શપથ સમારોહ હતો, ત્યારે વાત કરવામાં આવે તો છેલ્લા ચાર મહિનાથી બચુ ખાબડ કોઈ પણ સંગઠનના કાર્યક્રમમાં પણ દેખાતા નથી અને સરકારી કાર્યક્રમમાં પણ દેખાતા નથી. ત્યારે આજે ફરીથી જગદીશ વિશ્વકર્માના શપથ સમારોહમાં પણ રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ ગાયબ રહ્યા હતા. મહત્વની વાત કરવામાં આવે તો પક્ષ તરફથી અગાઉ જ સૂચના આપી દેવામાં આવી છે કે તેમને કોઈ પણ જગ્યાએ હાજર રહેવું નહીં, કોઈ પણ સરકારી કાર્યક્રમમાં હાજર રહેવું નહીં, કોઈ પણ જાહેરમાં આવવું નહીં. ત્યારે ફરીથી તેઓની ગેરહાજરી કમલમ ખાતે વર્તાઈ હતી. બીજી વાત કરીએ તો એ રીતની પણ વાત સામે આવી રહી છે કે દીકરાઓના જે કૌભાંડ બહાર આવતા જ બચુ ખાબડની કાર્યક્રમમાંથી સતત બાદબાકી કરવામાં આવી હતી અને હવે જો વાત કરવામાં આવે તો જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે ત્યારે બચુ ખાબડને પણ ઘર ભેગા એટલે કે ઘરે બેસાડવાનો નિર્ણય પણ ભાજપ ખાતે કરવામાં આવ્યો હોય તેવું પણ અત્યારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
જી
જી.
જી પાર્થ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.